વડોદરા શહેરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. વડોદરાના વાઘોડિયા રોડ છે, આજવા રોડ છે કે જ્યાં પાણી ભરાયેલા છે. સયાજીગંજ, છાણી વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વડોદરા શહેરમાં ભારે વરસાદનું આગમન. શહેરમાં સાર્વત્રિક ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાઘોડિયા રોડ છે, આજવા રોડ છે, અલકાપુરી, સયાજીગંજ, છાણી સહિતના વિસ્તારમાં વરસાદ વરસતા હાલમાં પાણી ભરાઈ ગયા છે. શહેરના અનેક વિસ્તારો અત્યારે જળબંબાકાર જેવી સ્થિતિ છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોના વાહનો પણ જાણે રોકાઈ ગયા હતા અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરા શહેરમાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતા અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે નોકરિયાત વર્ગ, ધંધાર્થી વર્ગ જ્યારે પોતાના ગંતવ્ય સ્થાને પહોંચી રહ્યો છે ત્યારે આજ પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. એક તરફ રસ્તા ઉપર પાણી ભરાયેલા છે, બીજી તરફ મેઘરાજા હેત વરસાવી રહ્યા છે.
વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો છે અને આ વરસાદ હજુ પણ ધોધમાર જ યથાવત છે અને તેના કારણે વડોદરા શહેરમાં પરંપરા મુજબ વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે. દાંડિયા બજાર વિસ્તાર હોય કે રાવપુરા વિસ્તાર, સયાજીગંજ, અલકાપુરી, વાઘોડિયા રોડ, આજવા રોડ, તમામ સ્થળે સાર્વત્રિક વડોદરા શહેરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને હાલ આ દ્રશ્યો છે દાંડિયા બજારના. દાંડિયા બજાર અકોટા બ્રિજ તરફના આ રોડની આ દુર્દશા છે કે અહીંયા સામાન્ય વરસાદ લગભગ અડધો કલાક જ ભારે વરસાદમાં અહીંયા પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણસમા અહીંયા પાણી ભરાયા છે અને જે મંદિર છે તેમાં પણ પાણી હવે ભરાવાની શરૂઆત છે. આ પીક અવર્સ છે એટલે કે નોકરી ધંધા જવાના આ સમય હોય છે અને તેના તે વચ્ચે જ ભારે વરસાદમાં લોકોને પણ અહીંયા રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવે છે. આપને અહીંયા દ્રશ્યો બતાવીએ કે જે રીતે આ વરસાદ ભારે વરસી રહ્યો છે અને દાંડિયા બજારમાં હાલ અહીંયા ઘૂંટણસમા પાણી ભરાયા છે. કેટલાકના વાહનો પણ અહીંયા બંધ થઈ ગયા છે અને તો પછી કેટલાક લોકોને અટવાવાનો અહીંયા વારે આવ્યો છે. ટ્રાફિક જામના પણ દ્રશ્યો અહીંયા સર્જાય છે, કારણ કે ચાર રસ્તા હોવાથી સ્વાભાવિકપણે જવું હોય, પરંતુ ભારે વરસાદમાં હવે વાહનો અહીંયા બંધ થઈ રહ્યા છે અને ધક્કો મારવાની અહીંયા મજબૂરી છે વાહન ચાલકોને. બેન, આ ખૂબ જ પાણી અહીંયા ભરાયા છે આ દાંડિયા બજાર વિસ્તારમાં.
હા, દર વર્ષે આવું થાય જ છે, વધારે વરસાદ આવે ત્યારે.
તમે કયા વિસ્તારમાંથી આવ્યા છો હાલ?
વાસના ભાયલી.
અચ્છા, ઠીક, ભાઈ ભાયલીથી આવ્યા છો.
હા,
તો કેટલા સ્થળે પાણી ભરાયેલા મળ્યા આવા?
આટલા અહીંયા જ ભરાયેલા છે અત્યારે, આટલા બધા અહીંયા જ.
બીજે કશે નથી,
ના, અત્યારે એટલા બધા બીજે કશે નથી.
જે નોકરી જઈ રહ્યા છો?
હા, અહીંયા જ છે મારી બેંક.
ઓકે. વાહન ચાલકો પણ અહીંયા કહી રહ્યા છે કે ખૂબ દૂર દૂરથી આવ્યા છે, પરંતુ સૌથી વધુ પાણી અહીંયા દાંડિયા બજાર વિસ્તારમાં ભરાયેલા જોવા મળે છે અને લોકોને અહીંયા હાલાકી ભોગવવાનો વારો આવે છે. દાંડિયા બજાર અકોટા બ્રિજથી દાંડિયા બજાર સુધીનો આ માર્ગ છે કે અહીંયા જે રાહદારીઓ તે પાણી ભરાતા અહીંયા અટવાયા છે. તો કેટલાક શાળાએ જવાનો પણ સમય હોવાથી બાળકો શાળાએ નથી જઈ શકતા અને તેના કારણે પરત જવાનો અહીંયા વારો આવ્યો છે. એટલે કે કુલ મળીને જે પાલિકા દાવા કરે છે, પરંતુ વર્ષોથી જે પાણી ભરાવાની જે વિસ્તારની સમસ્યા છે તેનો અંત તો આ વર્ષે પણ નથી આવ્યો. કેમેરા પર્સન નિકેશ વાળા સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.
લોકોને ઠંડકમાંથી તો, માફ કરશો, ગરમીમાંથી તો રાહત મળી છે, ઠંડકનું વાતાવરણ અત્યારે વડોદરા શહેરમાં જોવા મળી રહ્યું છે, પરંતુ સાથે લોકોના વાહનો જે છે એ બગડી રહ્યા છે, કારણ કે આ વિસ્તારમાં દર વર્ષની આ સમસ્યા છે ને તો ત્રણથી ચાર કલાક માત્ર વરસાદને થયા છે ને એમાં આપ જોઈ રહ્યા છો કે ઘૂંટણસમા પાણી ભરાયા છે, લોકોના વાહનો અહીંયા બંધ પડી ગયા છે અને લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.
ભારે
આ વિસ્તારના રોડ આખા પાણીમાં ગરકાવ થઈ ગયા.
વડોદરા શહેરમાં વહેલી સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેને કારણે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ચાર દરવાજા વિસ્તાર છે, ન્યાય મંદિર વિસ્તાર છે, ત્યાં અહીંયા પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાતા લોકોને અહીંયા હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાહનો બંધ પડી ગયા છે અને જે રીતે આ નોકરી ધંધે જવાનો આ સમય હોય છે, પીક અવર્સ હોય છે, અને તેવા સમયે જ સવારથી આ ભારે વરસાદને કારણે લોકો અહીંયા મજબૂર છે પોતાના વાહનોને ધક્કા મારવા માટે, કારણ કે વર્ષોથી આ જ વિસ્તાર, ચાર દરવાજાનો વિસ્તાર, જે જૂનું વડોદરા કહેવાય, અસલી વડોદરા કહેવાય, ત્યાં જ પાણી ભરાવાની સમસ્યા છે. પરંતુ વડોદરા મહાનગરપાલિકા આ પાણી ભરાવાની સમસ્યાનો અંત નથી લાવી શકી અને તેને કારણે દર વર્ષે અહીંયા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. વાહનો બંધ થઈ જાય, ધક્કા મારવા પડે, પોતાના ગંતવ્ય સ્થળે પહોંચી ના શકે. ભાઈ, ક્યાંથી આવ્યા છો? કયા વિસ્તારથી આવ્યા છો?
વાઘોડિયાથી.
અચ્છા, આ રીતે બધે પાણી ભરાયા છે?
બધી રીતે આવો રીતે.
અચ્છા, અહીંયા અહીંયા ચાર દરવાજામાં બહુ પાણી ભરાયું છે.
હા હા, બહુ પાણી છે.
બીજા કયા કયા વિસ્તારોમાં પાણી છે?
ભૈયા તો બીજા આગળ તો નથી, અહીંયા છે.
ખાલી અહીંયા પાણી વધારે છે.
હા, અહીંયા વધારે છે.
અચ્છા, ગાડીઓ બંધ પડી ગઈ છે લોકોની? તમે આવ્યા
હા હા, બંધ પડી ગઈ.
લોકોના વાહનો અહીંયા બંધ થઈ રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે તેઓ હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને ચાર દરવાજા વિસ્તાર કે જ્યાં પાણી ભરાયા છે, ઘૂંટણસમા પાણી ભરાયા છે અને અડધા વાહન ડૂબી જાય તે પ્રકારની પરિસ્થિતિ છે અહીંયા. અને હજુ તો આજે બુધવારનો દિવસ છે, એટલે કે ચાલુ દિવસ છે, એટલે લોકોના જે દુકાનો ખોલવાની હોય તે પણ વેપારીઓ પણ હજુ સુધી નથી આવ્યા, કારણ કે પાણી દર વર્ષે તેમની દુકાનોમાં ભરાતું જ હોય છે ને આ વર્ષે પણ આ સમસ્યા યથાવત છે. અહીંયા લોકોની અહીંયા દુકાનોમાં અહીંયા પાણી ભરાયા છે. હવે ગ્રાહકો આવે તો ક્યાંથી આવે, કારણ કે દુકાનદાર જ જો હાલાકી ભોગવતા હોય તો ગ્રાહકો ક્યાં આવે? તો લોકોના દુકાનોમાં પણ અહીંયા પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને તેના કારણે જે બાકીના દુકાનદારોએ પણ પોતાની દુકાનો નથી ખોલી. સાથે જ અહીંયા જે સિટી બસની સેવા છે તે પણ ક્યાંક ખોરવાઈ છે. સિટી બસના જે ચાલકો હોય છે તે પણ ચાર દરવાજા પાસે જ મુસાફરોને ઉતારી દે છે ને અહીંયાથી તેઓ યુ ટર્ન મારી લે છે, એટલે કે જતા રહે છે અને મુસાફરોને અડધા રસ્તે છોડવાનો અહીંયા વારો આવ્યો છે. એટલે કે પાલિકાએ જે દાવા કર્યા પ્રી મોન્સૂનના તે ક્યાંક ગ્રાઉન્ડ ઝીરોમાં પોકળ સાબિત થયા છે. કેમેરા પર્સન નિકેશ વળન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.